આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું એક ખેતરની મુલાકાત આવ્યો છું, જે ખેતરમાં તમે જોઈ શકો છો કે ગુવારફળીનું રોપણ કરવામાં આવેલું છે અને અત્યારે સારું એવું ઉત્પાદન મળી રહ્યું છે. તો એ સારું ઉત્પાદન મળી રહ્યું છે એ વિગતવાર આપણે જાણશું એ ખેડૂત પાસેથી જ. તો આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ એમના પરિચયથી. તો સૌપ્રથમ તમારું નામ બોલજો ને.
મારો વિક્રમભાઈ વિષ્ણુભાઈ ચૌધરી.
વિક્રમભાઈ બિસ્તુભાઈ ચૌધરી.
હા.
બરાબર છે. આપણું ગામ કયું?
અરણાઈ ગામ.
અરણાઈ ગામ. ફળિયું કયું?
ફળિયું હાટસરી.
હાટસરી ફળિયું. અને તાલુકો?
તાલુકો કપરાડા.
તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ, ગુજરાત.
જિલ્લો વલસાડ.
ઓકે વિક્રમભાઈ, તો અમને એ માહિતી આપજો કે તમે ખેતીવાડી કેટલા વર્ષોથી કરો છો અંદાજિત?
ખેતીવાડી તો નહીં, ગઈ વર્ષે ગુવારે જ રોપેલી.
ગયા વર્ષે ગુવાર રોપેલી અને આગળ બી કંઈ રોપતા કે તમે?
આગળ મેં તો નહીં કર્યા, ભાઈ લોકો કરતા પણ મેં નહીં કરેલી પણ.
ઓકે.
ગઈ વર્ષે એટલી નહીં જે અનુભવની ને.
હા.
નહીં નહીં, આગળ વર્ષે નહીં હારી નીકળેલી.
ઓકે, એટલે તમે ગયા વર્ષે બી ગુવાર બનાવેલી એમ?
હા, બનાવેલી.
બરાબર છે. એ કેટલી રોપેલી તમે અંદાજ?
ગઈ વર્ષે તો 3 કિલો જેવી રોપેલો પણ.
3 કિલો જેવી રોપાણ કરેલું ગુવાર. એમાંથી પછી કેવું ઉત્પાદન કેવું મળતું તમને?
નહીં, તેમાં તો બહુ ઓછી નીકળેલી.
એટલે તો બી અંદાજ એમ યાદ હોય તો.
યાદ દેવાદાર નહીં.
હા.
એ તો 20-30 કિલો જેવી નીકળે.
3 કિલોમાંથી 20-30 કિલો બાજુ નીકળતી ગુવાર એમ?
30 કિલો ત્યાં જ નીકળે.
ઓકે, બરાબર છે. હવે આપણે ચર્ચા કરી અને તમે કીધું કે આ વર્ષે તમે કેટલી રોપી છે આ ગુવાર?
આ ગુવાર આ ઉભેલો છે એમાં ખાલી 500 ગ્રામ છે.
ઓકે, આ 500 ગ્રામ છે અને આ જે નાનું જ ખેતર છે અને આ જે નીચે છે કે નીચેના ભાગમાં જોઈ શકો છો કે એમાં 500 ગ્રામ છે.
હા, એમાં 500 ગ્રામ, પણ તેમાં અડધી જેવી જ નહીં નીકળેલી માની, તેમાં 200 250 ગ્રામ તેવી હોય કદાચ.
ઓકે, મતલબ કે એમાં બધી ઉગેલી નહીં એમ, બરાબર છે. ઓકે, તો એમ હાલમાં એવરેજમાં જોવા જઈએ તો કેટલી આપણે 1 કિલો જેવી થાય?
1 કિલો જેવી થાય.
હા, પણ તેમાં બી ઓછી એમ, 750 ગ્રામ જ ગણવાની એમ.
750 ગ્રામ.
બરાબર છે ને? તો એમાંથી કેટલું ઉત્પાદન આવી રહ્યું છે એમ? કેટલી તોડ થઈ આમાં, આ ગુવારમાં?
આ થઈ ગઈ 7-8 તોડ થઈ ગઈ.
7-8 તોડ થઈ ગઈ છે, બરાબર. તો એમાં કેવું ઉત્પાદન હતું, થોડું માહિતી આપજો નહીં. પહેલી વખતે, બીજી વખતે?
પેલી વખત તોડેલી ખાલી પેલી મોટી સ્ટાઇલમાં પેલી 10 કિલો નીકળેલી.
હા, 10 કિલો.
બીજી તોડમાં પછી 25-30 કિલો જેવી નીકળેલી.
25-30 કિલો.
હા, બીજી તોડમાં.
ઓકે.
પછી બીજી પાછા તોડમાં પાછી 20-40 કિલો, 40 કિલો તો ઉપર નીકળેલી.
ઓકે, 40 કિલોથી ઉપર.
હા.
મતલબમાં કે તમે કીધું કે ગયા વર્ષે તમે 3 કિલો રોપેલી અને તેમાં બી તમારું 25-30 કિલો જ જતું ઉત્પાદન એમ. અને આ વખતે વાત કરીએ તો કે 1 કિલો છે એમ, અને તેમાંથી બી 40 કિલો સુધીની તોડ ગઈ છે અને અત્યાર સુધી આપણે સાતેક તોડ થઈ ગઈ છે એમ.
સાતેક તોડ થઈ.
બરાબર છે ને? અને દર્શક મિત્રો, હાલમાં બી જોઈ શકો છો કે લાગ છે, એનું ફ્લાવરિંગ બી આવી ગયેલું છે એમ, બરાબર. તો હવે આજે ઉત્પાદન આવ્યું છે, બરાબર વિક્રમભાઈ?
હા.
બરાબર, આજે ઉત્પાદન આવ્યું છે. હવે એમાં એવી રીતે તમે શું ટ્રીટમેન્ટ કરી કે જેના કારણે તમને આ વર્ષે બહુ ફાયદો દેખાયો?
તેમાં શું નામ રાખ્યું? હા, સંદીપભાઈ આવ્યો આ વર્ષે.
હા હા,
સંદીપભાઈએ આ મને તો કીધી દવા લાવ્યો તો આ અમને કહે કે વાપરો તમને ખબર પડે એમ.
ઓકે. આજે સંદીપ, હા,
એટલે તો સંદીપભાઈએ દવા આપી, એ છંટાવ કીધી કે અઠવાડિયે 6 6 દિવસ મારવાનો એકમ.
ઓકે. મતલબમાં કે આપણે ત્યાં સંદીપભાઈએ મુલાકાતે આવ્યા અને તમને કીધું કે આ જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરો એમ.
એટલે એ બીજી. હા હા હમ
આ કઈ પ્રોડક્ટ છે થોડી બતાવજો ને દર્શક મિત્રોને.
હમ
ઓકે, થોડુંક નજીક લાવજો ને, થોડુંક નજીક લાવજો ને.
નામ બતાવો ને એટલે.
હા
ઓકે ઓકે, આ છે Netsurf કંપનીની પ્રોડક્ટ્સ છે, જેની વાત કરીએ તો આ સ્ટીમરીચ છે અને એની સાથે બાયો 99 છે.
હા, ટીમરી. હા હા, ટીમરી. હા,
આ દવાનો તમે સ્પ્રેમાં કઈ રીતે ઉપયોગ કર્યો? છાંટી એને છાંટી.
એ સાઈટી અમે. હા
ઓકે, તો આ જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ તમે સ્પ્રેમાં ચાલુ કર્યો, બરાબર?
હા હા
અંદાજિત આપણે આ જે ખેતરમાં કેટલાક સ્પ્રે થયા હશે અત્યાર સુધીમાં?
હા, થઈ ગયા 5-6 સ્પ્રે થઈ ગયા. હા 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 હા, પાંચેક થઈ ગયા.
પાંચેક સ્પ્રે જેવા થઈ ગયા છે, બરાબર?
હા, પાંચ મારી ગયા.
યસ, તો દર્શક મિત્રો, આપણે લાગબી જોઈશું કે જે ખેડૂતના ગયા વર્ષે લોસ જ ગયેલો એમ કે તો ચાલે, અને એટલું ઉત્પાદન નહીં આવતું, એ ઉત્પાદન અત્યારે 1 કિલો 750 ગ્રામ જ કહેવાય એમ તો, જેમાંથી 40 કિલો સુધીની તોડ લઈ રહ્યા છે એમ, બરાબર? તો જોરદાર ઉત્પાદન આવવાનું કારણ એ જ છે કે એમણે Netsurf કંપનીની બાયોફિટનો ઉપયોગ કર્યો છે એમ, બરાબર છે? થોડીક એક બે ગુવાર તોડીને બતાવજો નહીં. યસ યસ યસ, કાંઈ નહીં.
ક્વોલિટી બી સારી છે, ઠીક છે.
ઓકે,
હા, ક્વોલિટી બી આવી સારી સારી.
જરાક નજીક લાવજો નહીં, જરાક હાથ, હા, નજીક લાવજો.
નજીક લાવો.
ઓકે, ક્વોલિટી બી સારી છે, બરાબર છે?
હા, ક્વોલિટી સારી.
ક્વોલિટી સારી એટલે આપણે માર્કેટમાં જઈએ તો ઉચકાઈ જાય, બરાબર છે ને?
હા, માર્કેટમાં જાય તરત જ કે જાય, તરત તરત જ કે.
ઉચકાઈ જાય, તરત ઉચકાઈ જાય. ભાઈ, બીજા બધા કદાચ બેસેલા બી હોય પણ આપણી આ ગુવાર લઈને જઈએ તો આપણી તરત જ ઉચકાઈ જાય એમ, બરાબર છે?
હા હા, ગુવાર ક્વોલિટી
ઓકે, હવે બીજી વાત વિક્રમભાઈ, કે તમે કીધું કે આજે આજુબાજુમાં ઘણા લોકોએ ગુવાર રોપેલી છે એમ કીધું તમે.
રોપેલી છે એ પણ ખરાબ થયો, એ લોકોને ખરાબ થઈ ગયા એમાં.
અચ્છા, તો એ લોકોની ખરાબ થઈ ગઈ, બરાબર ને?
હા,
આપણી ખરાબ થઈ નથી એમ.
ખરાબ નહીં થઈ. આ દવા સંદીપભાઈ પાસે આપી, એ છંટકાવ કરી એટલે ચાલુ એટલે પાછી આવી ગઈ, પાછી લાઈન પર આવી ગઈ.
હા હા, આવી ગઈ, મતલબ કે બીજાના ખેતર,
હા, મારે બી થોડીક ખરાબ થયેલી પણ દવા ચાલુ કરીને એટલે આવી ગઈ મારે.
હા, આવી ગઈ એમ, બરાબર છે.
હા હા
આપણે ખેતરમાં થોડો પ્રોબ્લેમ આવેલો વાતાવરણને કારણે, બરાબર છે?
હા હા, વાતાવરણ કારણ આવેલો.
પણ આપણો ત્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, જ્યારે બીજા ખેડૂતો જે રોપેલી છે એ લોકોને ત્યાં પ્રોબ્લેમ સોલ્વ થયો નહીં મળે, બરાબર છે?
હા,
તો દર્શક મિત્રો, આપણે ગુવારનો લાગ બી જોઈશું. યસ, લાગ જોરદાર છે, ફ્લાવરિંગ બી છે. આગળ બીજું બતાવજો.
આ ફ્લાવરિંગ, આ જુઓ.
ઓકે, બીજું આગળ ફ્લાવરિંગ છે.
ફ્લાવરિંગ જુઓ.
ઓકે,
દરેક પર જ ફ્લાવરિંગ અત્યારે. આ જુઓ.
દરેક જગ્યાએ જ છે.
ભરપૂર.
એમાં દોન કરાય છે એમાં હજીમાં.
ઓકે વિક્રમભાઈ, એની સાથે તો બીજું શું રોપ્યું છે એમ કે?
હા. ભીંડા રોપેલા છે.
ભીંડા રોપેલા છે.
હા.
એમાં બી આ જે Netsurfની બાયોફિટનો ઉપયોગ થયો છે કે?
હા, તો એને એમાં બી ભીંડા બી બધું 750 ગ્રામ રોપેલા છે.
750 ગ્રામ રોપેલા છે.
પહેલેથી 5-6 તોડ છે ને મેં એ જ નીકળતા હતા 12-15 કિલો.
હા.
એ જ પછી આ દવા ચાલુ કરી તો વધવા લાગ્યા.
હા.
હમણાં થઈ ગયા. હમણાં દવા ચાલુ કરી તો હવે તો 1.5 મણ, હવે તો બે મણ ઉપર નીકળે. તે દિવસ તે રીતે 45 કિલો ધીરે ચાલુ થઈ ગયા, વધારે વધી હવે વધવા લાગ્યા.
ઓકે, મતલબ 45 કિલો સુધી તમે પહોંચી ગયા છે ભીંડામાં બી, એટલે તેમાં બી તમને ફાયદો, જોરદાર ફાયદો મળ્યો છે એમ.
હા, હા, આ દવા ચાલુ કરી ગુવારમાં ને એમાં એટલે એમાં બી વધવા લાગ્યા.
હા, એની સાથે ઓકે, એની સાથે તમે ત્યાં બી છંટકાવ ચાલુ કર્યો ભીંડામાં.
હા, ત્યાં ભીંડામાં બી ગુવારમાં.
યસ, તો દર્શક મિત્રો, આપણે ભીંડાનો વિડીયો બી લઈશું, બરાબર છે, અને તેની બી માહિતી આપશું. કહેવાનો ભાવાર્થ એવો છે કે બાયોફિટનો ઉપયોગ કરવાથી કોઈ પણ ખેતી કરી હોય તો તેમાં ઉત્પાદન, ક્વોલિટી કે જે બી કંઈ હવામાનના કારણે જે પ્રોબ્લેમ આવે કંઈક બી, તે પ્રોબ્લેમનું આડઅસર આપણા પાકમાં થતી નથી એમ, જે બાયોફિટના ફાયદા છે એમ, રાઈટ? તો.